નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની કૃપાથી સેવક હિતેશભાઈની દીકરીના સગાઈ પ્રસંગના કાર્યક્રમનું આયોજન કરાયું. તારીખ દસ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી સેવક હિતેશભાઈ શિહોરા, હાલ લંડનના પરિવાર દ્વારા દીકરી ભૂમિબેન શિહોરાની સગાઈના શુભ પ્રસંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો આ શુભ પ્રસંગ નિમિત્તે શિહોરા પરિવાર દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની પધરામણીનું સુરત ખાતે વૃંદાવન ફાર્મમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે શિહોરા પરિવારે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવ્યા હતા અને ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી. ત્યાર પછી ત્યાં ઉપસ્થિત સૌ કોઈ ભાવિક ભક્તો તેમજ આમંત્રિત મહેમાનોએ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાનો જયકારો બોલાવ્યો હતો અને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના ચરણ સ્પર્શ કરી આશીર્વાદનો લાભ લીધો હતો. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તથા તેમના ધર્મપત્ની શ્રી ભારતીબેને સેવક શિહોરા પરિવારની દીકરી ભૂમિબેન અને જમાઈને કવરની ભેટ આપી આશીર્વાદ આપ્યા હતા.